બાજરાના અમારા આખા વર્ષનો બાજરો થયો. સા થાય ફૂકણી આવી તો સા પીએ ને પછી સ્ટાર્ટ કરીએ. ટ્રાફિક વાળું કામ ન હોય, અમે હારવા તો એનું પૂરું ન થાય. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે હવા સાત વાગ્યા ને ભીહું દોવા લીધી ને સાહની એ છે બાકી છે. નાસ્તા તડકો દેખાય, કાલે તો કાતરો થયો તો થોડો થોડો સાટા આવ્યા હતા મેં પણ બહુ નહીં, થોડા થોડા આવ્યા હતા. ને આ મગ કાઢ્યા હે હાજી ના હાજી ને ઢાંકી દીધા હતા. પછી રાતે સાટા આવે તો કામ કરું, ડુંડાને ઢેકલો કાલે સવાર મેં ઢેકો તો કાલે થોડાક સાટા આવ્યા હતા તેવા હતા. પછી મગ કાઢવાના ને અમે આવે તારા મામા હોય પણ એટલા બધા ભેગા કરે ને નો ઢકાય, વાર લાગે ભેગા કરવામાં. હાટું બધા તો ભેગા વહેલા થઈ જાય ને, નકે એક બે જણા હોય તો ભેગા કરવામાં વાર લાગે. ને ભીહું પાણી કરે. સવાર સવારનું કામ બધા સ્ટાર્ટ થઈ ગયું. સાહેબ બાકી છે. વારવાનું વાંદા ને બધું એને આટલા પગ ડુંડા કાઢીએ, ફૂકણી આવે નહીં તે ને મગને ધાને દેવાની એ બધી કામ કરવાનું તે કેટલુંક થાય. ડુંડા બહુ ઝાઝી વાર નહીં લાગે. તે પેલા બાસરું કાઢે કે મગ ધાન દે કામ કરે જોઈએ તે પેલા વારે ને વાહિદાને બધું કરી નાખીએ. પછી મોડે એકલા પગ ચાલુ કરીએ. થોડીક વાર પછી તડીકાને કરે તો સારું ને વહેલા નીકળે જાય તડીક હોય ને. આના વાગ્યા ને અડદ બાફવા મૂક્યા. મંજુ ફૈયા ને મૂકતી ગઈ હતી, જોવે ને ધોવે ને હું તાપ કરે તો બે ત્રણ તાપ કરીને તો આરામથી બફાઈ જાય ને લુગડા ધોવા ને ફૂકણી જરીક મોડે આવી હતી. હજુ થોડીક વાર હે, થોડીક વાર પછી આવે. ને આ છે ને ગરમીનું ઉકળાટ બહુ પાંચ સાટા ને કાલે તો સવારમાં સાટા આવ્યા હતા, રમસો જ બોલાવ્યા હતા. બહુ આવ્યા નતા, જાટા મોટા આવ્યા હતા, પણ કંઈ નહીં કે વધારે આવે તો કામ કરું. મંજુ ફી દાંડર વાટે રામ મામાની અટાણમાં થોડુંક વઢાઈ જાય તો નિરણ થઈ જાય કે તે લુગડા ધોવા જઈએ તો તો ફૂકણી આવી લુગડા ધોવા લઈએ તો મને અગિયાર સાડા અગિયાર લગભગ.
પેલા બાજરો કાઢવો ને આ ફૂકણી નાખ કે પેલા ડુંડા કાઢ લઈએ ને આ લોયા ને એ બધું ખપારી જે જોઈએ એ.
સા થાય ફૂકણી આવી તો સા પીએ ને પછી સ્ટાર્ટ કરી. અટાણે દહ વાગ્યા કે સાડા દહ થયા કે પાકા ખબર નથી, ઘડિયાળ મને જ જોઈ તે બફાઈ ગયા. એ અમારે જવાનું છે બાજરો કાઢ.
ફૂકણી સ્ટાર્ટ થઈ ગઈ ને ઘડીક વાર લોહી લોહી નાખી જાય દોવા કોઈ આવ્યા પછી આગળ સેટી થાય ને એકલો તાર જોડી થાય તો હલવું લાગે.
અમે બાજરો સીધો બાસકામ ભરી ગઈ. મારે એકલીથી ન નાખે, રામમાં લાગુ હું ઘડીક વાર નાખવા લાગી. મારા હાથમાં ફોન ને આગળ વંદના આવી હતા ખરી ને આ એક્સ્ટ્રા હોય ને ડુહાને જે એ બધું ઉઠતું જાય પાછું, હલકું માલ હોય એ કઈ કામ ન આવે. ને એટલો બાજરો કાઢ્યો કે સમન બાસ્કેટ બહુ બાંધી જાય, તે પછી હારવા હલબા લાગે, સીધા હારવાના એવા હાટું બાંધી ને હું બાજરો નાખવા લાગે. વંદના આવે તે મારા ફરતી લોહી નાખી જાય ને તો હલબું લાગે, બાજરો હોય વજન વાળો. અડધો રહ્યો બાજરો, અડધો નીકળે ગયો. બપોર થાય ને તો આરામથી નીકળી જાય બાજરો.
પોણા વાગ્યા ને અમારે બાજરો નીકળે ગયો, વહેલા નીકળે ગયો. પછી તમે ઘડીક વાર બેઠી, હાથ પગ ધોયા ને એવું બપોરા કરવા ને આણી ફેંકું દાંડો નાખી દીધો. તે પાંદડા પાંદડા ખાધા ને બીજું મૂકી દીધા હાઠ હાઠ પાંદડા જ ખાય નાખ્યું તો ખરી, તો સાફ કરી ગયો. આણી એક મૂકી દીધા હાઠા. ને જાડું દાંડર હોય ને તો ન ખાય, ઝીણું હોય ને તો ખાય. અડદનું શાક છે ને અમે એને બપોરા કરવા બેઠી, બીજા બધા એ વાઘડી ધીરે ધીરે આવીએ તો બેઠી ને ભેગી ડુંગળી મગનું શાક હોય ને ભેગી ડુંગળી ખાવાની મજા. અમે એને બપોરા કરી લીધા ને એટલા બાસકા હાર્યા ને જે વાં પડ્યા થોડાક અટાણ તડકો હોય તે એવું કે બપોરા કરીને હારે કટાણે હારે કામ કરે. હા, એટલા સીતી એમ કરે ને થોડાક હજી ના પડ્યા તે બપોરા કરે ને પછી તો બપોર પછી તો નાખી દીધું. ને હવે ને થોડીક વાર પોરો ખાઈ લઈએ ને પછી મગ વાવે ને જે સાવણાને બદલાવે તો ફૂકણીને થોડીક વાર લાગતી મગને ધારા પછી દી થોડીક વાર બપોરે ઘડીક પોરો ખાઈએ ને પછી નિરાંતે. એટલા બાસકા છે બાજરાના અમારે આખા વર્ષનો બાજરો થઈ ગયો. આખો વરસ ખાવ ને તોય પણ નહીં ઉગે એટલો બાજરો થઈ ગયો. તે સાતરો લેવો પડે ઘરનો બાજરો ને ભાવને ઘરના હોય ને તો.
મગ વાવેલો ને તે ફૂકણે ફરી એમ રાખીને ખડેલા આવ્યા, જે ફૂકણે આવે ઓલી કરતી બે ભેગું થયું, ખડેલા સરે ને આવ્યા. તે કે મુંડામાં બાંધે ને આ બુંગણ પાથરે કે આ વાવલે નાખે ને તો હલબા લાગે. ટોલિયા રાખે ને ફરિયામાં ને આ હીરું પકડે ને આવા કુસાવાળા હતા એને ચોખા કરવાના છે. ત્યાં ફૂકણી સેટ કરી દઈએ ને તો પછી કરવા માંડીએ, તે થઈ જાય બધા. ટોલીમાં ભર ભર ના ટોલી પાસે જ રાખી, તે હલબા લાગે ને ઓરવા.
ને આથી મગ ઓરિયા જેમ કે બારી નાથી દબાવી ઓરી જાય. ને આ મગ સુખા થઈ ગયેલા આવે ને ઓલી સાઈડ ઢગલો થાય કૂસો અને કોઈ હરવા મગ ન હોય ને એ બધા એ આ સાઈડ આવવાનું. આમાં રેકોર્ડિંગ અવાજ નાખે કે તારે મારે શૂટિંગ કરવાનો ટાઈમ નતો ને હું બોલે ને એનો અવાજ એનો આવે ફૂકડીનો અવાજ આવતો નહીં એ વાહન. ને આ મગ છે ને છેલ્લે પછી ઓરે દે કુસાવાળા હે થોડુંક કુસો હરવો થઈ જાય પછી હાથેથી વાવલા નાખી દે ચોખ્ખા થઈ જાય. ને મગ નીકળ્યા ગયા કે અમુક એક ભીહું ટાણ થયું ને આ બુંગળું બધે હકલ કે ફરિયામાં રાખ્યા તમે ને ટોલી ખાલી થઈ ગઈ, ટોલી મગ નાખી લીધા.
સાત વાગ્યા ને અમે મગ ને બાજરો બે કાઢી લીધા. તો ચાર વાગે મગમાં સ્ટાર્ટ કરી.
ચાર વાગે ફિટિંગ થાય ને કમ્પ્લીટ થઈ.
હા, એમાં પાછા સાણા બદલાવા છે ને બાજરાના સાણો એમ પછી મગ નો નીકળે કે મગ અમારે વાવલવાના હતા કુસાવાળા હતા એવા હાટુ અમે એક ફૂકડીમાં બે કાઢ્યા હતા, બાજરો ને મગ એક ફૂકડીમાં નીકળ્યા.
હમ.
હવે અમારે ખેતરનું કામ પૂરું થાય.
અમારે કઈ કામ નથી ખેડવાના ના તેની તો બાકી હે, જ્યાં દાંડર હે ઈ.
મગ તો કાઢ્યા ને મગ વાવી લે ને બાજરો કાઢ્યો.
હા હા, એ તો કામ મગ પૂછાવાનું તો હમા કરવાનું.
હા, મગ તો કાલે કાઢ્યો હતો.
ઈ કાલે
કાલે શૂટિંગ નથી થયું. હમ
કાલે શૂટિંગ નથી થયું કે કાલે હે ને મોટું તું ઠેસર કાઢવામાં મગ ને અમે હારવામાં તો એનું પૂરું ન થાય કે અમે હારવામાં ઓછા હતા.
માણા ઘટતા જાય, પરવારે જ ન આવી ને.
હા, બસ શૂટિંગ કરવાનો ટાઈમ જ ન જડ્યો કે શૂટિંગ કરા તો વા ટોલી ભરવામાં પછી એમાં ગડબડ થતું હતું, એવા હાટું પછી શૂટિંગ નો જ ખેતર ના મગ કાઢ્યા. તો હે હે ને એક દાંડર હે એ પૂરા વર્ષે તાર હારવાના હોય, બાકી મારે ખેતરનું કામ થાય ગયું.
હજી એક ફેરો ભરે આવવાનો હે ભૂકાનો મગના.
એ એટલું ઓલું ન હોય, અડધું ટાણું ટાણું થાય એટલે બહુ ટ્રાફિક વાળું કામ ન હોય, ધડબડિયા.
હમ હાલો તો હું નીકળ્યા.
હા, ને આ છે ને મગ રે બાજરો ને હાંજ લગન કાઢ્યા ને તે રાઈસી રહ લેવા જાય ને મારે પૂરી કરવી, રહ પૂરી બનાવવી.
હા, રસપુરી. હમ
હા, રસ પૂરી બનાવી આજ. ખાવામાં રહ ક્યાં લે આવે તી પૂરી કરવાની છે.
હમ
સાડા સાત વાગ્યા મારે ને રોટલીનો પૂરીનો લોટ બાંધો, થોડોક રોટલીનો બાંધવો, રોટલી ને પૂરી બે કરો. આસપાસના રોટલા કે એ નથી કરવા, ખીચડી નથી કરી તેવા હાટું જેની રહ પૂરી ન હાલે રોટલી હાલે ને ગ્રેવી વાળું બટાટાનું શાક કરું તે પૂરી ભેગું શાક હાલે ને રોટલી ભેગું હાલે, જેની રહ રોટલી ન હાલે ને બીજું કંઈ નથી રાંધ્યું. અને બધા મસાલા હે, ચટણી, મીઠું, હળદર ને આ છે સોડા. પૂરીમાં સોડા નાખે ને તો કૂણી થાય એવા હાટું તે એટલા મસાલા નાખવા, બહુ ઝાઝા નહીં, થોડા થોડા નાખો, બહુ તીખું નથી કરવી. લોટ બાંધી લીધો ને હવે ને પૂરીઓ ગળવાની હે તે વંદનાને પૂરીઓ વણી ને તો હું ફટાફટ નાતી આવા કે બાજરો કાઢ્યો હતો તે બાજરાના ડૂહા હોય ને એ ખંજવાર બહુ જ આવે. પછી બાજરો બપોર પહેલાં કાઢ્યો તો બપોર પછી મગ કાઢવાનો હતો, પછી બપોરે નાવાનો ગયો કે પાછો સાંજે નાવા જો એવા હાટું એ નાવા ગયા તે નાઈને આવે ને તે પૂરીઓ કરે ને ત્યાં લગન હું નાતી આવે પછી પૂરીઓ કરી. આજે અહીં વ્યારાને થોડુંક મોડેલું થાય, ભીડ હોય તો મોડું થાય તો એ તો હાલે. અમારે વારા ફરતી અહીં દસ વાગ્યા લગન ખાતા હોય, આગળ પાછળ જી આડાવાળાને ગામ હોય ને એ ખેતરી ના તેને કામ કરતા હોય દસ વાગ્યા લગન ચાલુ હોય. આ હોય જરીક વહેલા ના ખાય તી આજનું તો મોડું થાય તો હાલે.
ને આ હે ને પૂરી તરાઈ ને હું વણવા માંડાતી, વણાતી જાય ને તરાતી જાય બે ભેગો કે આગો તૂટે ગયો તેવા હાટુ. થોડી ઉખે બહુ ઝાઝ્યું ને થોડોક લોટ પાછો બાંધેલા ને આ વંદના વણતી પૂરી થઈ ગઈ, થોડોક લોટ બાંધ લાગે કે થોડીક ઓસેરી થઈ એવા હાટુ.
ઓલાથી કાંઈ ન રાખે.
હમ.
હા. આ બાકી.
હવે ને પૂરી કરી લીધી ને વ્યારો કરવાનો છે, ર પૂરી બટેટાની શાક ને શાક એટલું હે. ને હું વંદના રાઈસ બાકી બે ચાર જણા અમે પૂરી કરતી હતી, આખી પૂરી કરી લીધી, એ વ્યારો કરી લઈએ. સાડા નવ ખાવા આવ્યા છે. મંજુ પૂરી ને થોડા કે ઠામ ધોતી જાય ને તમને હળવા લાગે, એ ઠામ ધોવા ગયા ને વ્યારો કરી લઈએ.